ઝોન વન પોલીસ દ્વારા VIP મૂવમેન્ટને લઈને હોટલ મેનેજમેન્ટ બેઠક મળી. ઝોન વનના ડીસીપી બલરામ મીણાની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. ઝોન વનની આડત્રીસ હોટલના મેનેજરો અને સિક્યોરિટી પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ડીસીપી બલરામ મીણા દ્વારા હોટલ મેનેજમેન્ટ એસઓપી પાલન કરવાની સૂચના આપી હતી. હોટલમાં કામ કરતા લોકો પોલીસ વેરિફિકેશન કરાવવું ફરજિયાત રહેશે. રાજ્યમાંથી આવેલા કર્મચારીઓને સ્થાનિક પોલીસનું વેરિફિકેશન ફરજિયાત રહેશે. સાથે જ હોટલના સિક્યોરિટીનું ફિઝિકલ ફિટનેસ પણ ફરજિયાત રહેશે. તે પ્રકારની વાત આ મળેલી હોટલ મેનેજમેન્ટની મિટિંગમાં કરવામાં આવી હતી. સાથે જ હોટલની પ્રિમાઇસીસમાં સીસીટીવી હોવા ફરજિયાત છે. સીસીટીવી રૂમમાં એક માણસ ફરજિયાત રાખવું જરૂરી છે. સાથે જ હોટલ અને ફૂડ સેફ્ટી સાથે સંકલન કરવું જરૂરી છે. હોટલમાં એન્ટ્રી વખતે લગેજ ચેક ફરજિયાત કરવું. આ બાબતને લઈને શું કહી રહ્યા છે ઝોન વનના ડીસીપી બલરામ મીણા, તે સાંભળી લો.
સર, આજે એક મીટિંગ ગોઠવવામાં આવી હતી. કોની સાથે મીટિંગ ગોઠવવામાં આવી છે, કેવી સૂચનાઓ આપવામાં આવી છે અને શા માટે આ મિટિંગનું આયોજન અત્યારે કરવામાં આવ્યું?
અ, ઝોન વન વિસ્તારના તમામ આઠ પોલીસ સ્ટેશનની જે અ, મોટી હોટલ્સ છે, એ તમામ હોટલ્સના સિક્યોરિટી ઇન્ચાર્જ, એમના જનરલ મેનેજર સાથે આજે એક મિટિંગ રાખવામાં આવેલી હતી. આ મિટિંગમાં અ, અમારા વિસ્તારના લગભગ થર્ટી એટ હોટલના જે કોર્ડિનેટર્સ છે એ બધાને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આવતા થર્ટી ફર્સ્ટના અનુસંધાને પણ અમુક સૂચનાઓ આપવામાં આવેલી, જેમાં પરમિશન્સની, સીસીટીવી બાબતની અને જે ઇવેન્ટ થાય એમની મોનિટરિંગ બાબતની સૂચનાઓ હતી. સાથે સાથે અ, જે હોટલની અંદર ઘણી વખત વીવીઆઈપી ગેસ્ટ આવતા હોય તો અ, શું કરવાનું અને પોલીસ વેરિફિકેશન કઈ તબક્કામાં કઈ પ્રકારે કરવાનું, સીસીટીવીની બાબતમાં અમુક બાબતો હતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી જે વસ્તુઓ જેનાથી ચેન્જ થવાથી આપણે સિક્યોરિટીના અમુક અમુક બાબતો પ્રભાવિત થાય છે એને લગતી અને બહુ ડિટેલ્ડ ચર્ચાઓ થઈ, જે ચર્ચાઓમાં આ તમામની સમજ કેળવવામાં આવી કે સિક્યોરિટીનું જે ઇકોસિસ્ટમ છે એને અપલિફ્ટ કરવા માટે, એલિવેટ કરવા માટે કઈ કઈ પ્રકારના પગલાઓ લેવા જોઈએ અને જેનાથી એમનું જે હોટલ્સ છે એ વધુ સિક્યોર બને અને એમની હેઠળ એમાં જે કોઈ ગેસ્ટ આવતા હોય એનો વધારે પડતી અ, પૂરતી સુરક્ષા પૂરી પાડી શકે.
સાહેબ, સીસીટીવી માટે એક તમે સૂચના આપી છે કે સીસીટીવી જે સેન્ટર હોય છે ત્યાં અમુક ચોક્કસ વ્યક્તિઓને જે જવાબદારી સોંપવામાં આવે, શા માટે એવું?
અ, એમાં એકચ્યુઅલી સીસીટીવી જોવાનું જે કામ છે એ થોડુંક સ્પેસિફિક અને એવું કામ છે જેને અ, ફાવતું હોય એ વ્યક્તિ વ્યવસ્થિત રીતે એને જોઈ શકે. એમાં અગર કન્ટિન્યુઅસલી માણસને વારંવાર ચેન્જ કરવામાં આવે તો ઘણી વખત એવા ઇન્સિડન્ટ જે છે એ નજર બહાર જતા રહે, જે ઇન્સિડન્ટ આપણે ધ્યાને આવવા જોઈએ. એટલા માટે રિક્વેસ્ટ કરવામાં આવી કે સીસીટીવી માટે આપણે ડેડિકેટેડ સ્ટાફ હોવો જોઈએ. સાથે સાથે અ, અમુક જગ્યાઓ એવી હોય જે જગ્યાઓ ડાર્ક સ્પોટ તરીકે ગણી શકીએ, જ્યાં સીસીટીવી.
અપ્રોચ ના થતી હોય તો એમાં પણ એક સમજ કેળવવામાં આવી કે આપનું સીસીટીવીનું સિક્યોરિટી સિસ્ટમનું એક ઓડિટ થવું જોઈએ, જેમાંથી એવા કોઈ ડાર્ક ઝોન હોય તો એમાં પણ સીસીટીવી ગોઠવી અને આને વધારાની સુરક્ષા પૂરી પાડે પાડવામાં આવે. સાથે ઘણી વખત હોટલ્સની અંદર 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 કંઈ ફેબ્રિકેશન અથવા તો ફેરફારો કરવામાં આવતા હોય, જેના જેના લીધે સિક્યોરિટીની જે કંઈ સીસીટીવી સિસ્ટમ્સ છે એમાં પણ બાધારૂપ બનતા હોય, તો એને પણ ધ્યાને રાખીને પોતાના સિક્યોરિટી ઓપરેટર્સને વધારે પડતું સક્ષમ બનાવવામાં આવે એવો એક સમજ આપવામાં આવે.
સાહેબ, છેલ્લો સવાલ, અમદાવાદની જે હોટલો છે એમાં જે મુખ્ય દરવાજા ઉપર જે સિક્યુરિટી ગાર્ડ હોય છે એમની જોડે ગન હોતી નથી. એક એ તમે એક સૂચના આપી જેથી ઇમરજન્સીમાં ફાયર કરી શકે. બીજી વસ્તુ કે ફેસ રેકોગ્નાઇઝ કેમેરા ઇન્સ્ટોલ કરવાની પણ તમે વાત કરી છે.
હા, એ આજની જે સીસીટીવીની સિસ્ટમ છે એમાં હવે ઘણા ટેકનોલોજીકલ અપગ્રેડેશન્સ આવી ગયા છે. એમાં ગેટ ઉપરના જે વિસ્તાર છે એ વિસ્તારમાં અગર ફેસ રિકોગ્નિશન કેમેરાઝ લગાવવામાં આવે તો એ ફ્યુચર માટે પણ બહુ ઉપયોગી સાબિત થશે. સાથે સાથે પોલીસ વેરિફિકેશન્સની બાબતમાં મેં બહુ ભારપૂર્વક કહેવામાં આવેલું કે જે વ્યક્તિઓ એમને અહીંયા એમ્પ્લોય કરવામાં આવે એમને આપણા ગુજરાત પોલીસથી તો સાથે સાથે એનું પોલીસ વેરિફિકેશન થાય જ, પરંતુ એમનું જે નેટિવ હોય એ નેટિવ જગ્યામાંથી પણ એમનું પોલીસ વેરિફિકેશન થવું જોઈએ. સાથે રિટાયર્ડ આર્મી પર્સોનેલ્સ ને રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ જે છે એમના પાસેથી અગર એમ્પ્લોયમેન્ટ આપવાની કોઈ એમની અગર તૈયારી હોય તો એનાથી એક વધારાનો ફાયદો એ થાય કે વ્યક્તિઓની પોલીસ વેરિફિકેશનના ઇશ્યુઝ થોડાક ઓછા થાય. સાથે સાથે એ લોકો આખા જીવનમાં સિક્યોરિટી સાથે જોડાયેલા હોય એટલે એમની સિક્યોરિટીની સમજ જે છે સારી હોય અને વધારે પડતું એમનું સંકલનનો પ્રશ્નો જે છે સુરક્ષા એજન્સીઓ સાથે ઇઝી થઈ.
આ હતા ઝોન વનના ડીસીપી બલરામ મીણા. તેમની અધ્યક્ષ સ્થાને જે હોટલના માલિકોની બેઠક મળી અને બેઠકમાં ખાસ કરીને આગામી દિવસોમાં શહેરમાં સુરક્ષા સલામતી સાથે હોટલના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે તેઓ પણ કામ કરી શકે તે માટે આ મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે અને તેમના દ્વારા જે હોટલમાં આવેલા જે તમામ લોકો હતા તેમને પણ ધ્યાનમાં રાખીને સુરક્ષાની જવાબદારી, સંકલનની બાબતો, એ તમામ બાબતોની પણ વાત કરવામાં આવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.